કે હું પિંગલગઢનો રાજા રે. પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ. કોણ કે હું પિંગલગઢનો રાજા રે. સિંહનો કરું શિકાર, વાઘનો કરું વેપાર. પિંગલગઢના રાજા પઢિયાર એ કે મારું નામ. જય હો, જય હો પઢિયાર, જય હો. આજે ભવાની માતા રે મારી માવડી રે. માતા લાગુ તમને પાય, માતા લાગુ તમને પાય. આજે ભવાની માતા એ મારી માવડી રે. ઉગતા સૂર્યના પટેલ નમન કરે. દાદા લાગુ તમને પાય, દાદા લાગુ તમને પાય. ઉગતા સૂર્યના પટેલ નમન કરે. કોણ કે હું પિંગલગઢનો રાજા રે. પઢિયાર હોય મારા નામ, પઢિયાર હોય મારા નામ. આજે કેળે રે કટારી અંગે જમે પેરા રે. હાથમાં સિહોરી તલવાર, હાથમાં સિહોરી તલવાર. કોણ કે હું પિંગલગઢનો રાજા રે. આજે કાનમાં કુંડળ મારા જડ હરે રે. માથે જડીયો મુંગટ, માથે જડીયો મુંગટ. કાનમાં.
કુંડળ મારા જળ હળે રે. આજ પરધન વિનાની સભા સુની રે લાગે. બર્તન હોય મેરે પાસ, બર્તન હોય મેરે પાસ, બર્તન વિનાની સભા સુની રે લાગે. આજે રાજાને બોલાવે પ્રધાન આવજો રે. આજે રાજને દરબાર, આજે રાજને દરબાર, રાજાને બોલાવે પ્રધાન આવજો રે.
રાજા રે બોલાવે બદલી આવી આવે, આયા રાજને દરબાર, આયા રાજને દરબાર. આજે રાજા રે બોલાવે બદલી આવી આવે. અરે બોલો મહારાજ.
એ પ્રધાનજી, દુશ્મનનો માણસ કોઈ આપણા રાજ્યમાં મહેમાન ગતિ કરવા માંગે છે તો રાજ્યમાં એવી ચોકી ફેરા કરો કે બહારનું માણસ કોઈ અંદર નહીં અને અંદરનું માણસ કોઈ બહાર નહીં.
બહુ સારું.
આવ્યા દેશને પરદેશ ચાલિયા, દેશને પરદેશ, હવાહરા ખેવ મને ગોરદેવ આવ્યા રે. છે કોઈ ડેલિયા?
હા,
ડેલિયા કોઈ છે?
ડેલી ન હોય.
આ કયું રાજ છે?
ડેલી ડેલી દેખાય હે તો અહીંયા માણા હોય.
દેખાય છે એટલે કે આ કયું રજવાડું છે?
હે, ક્યાં આયા તમે?
આ કયું રજવાડું છે? એટલે જ પૂછવી છે, ખબર નથી એટલે જ.
ન ખબર
અમે તો દેશ ને પરદેશ રખડવી બધી.
તો હું તમારે જેવો હોઉં, પૂછવા જવું પડે.
એવું પૂછતા હોય મહારાજાને.
પણ બાપુ હોતા હે,
અરે હું તો હોય તો ઘરે પાણી નાખો માથે, જાગી જાય.
પણ હોતા હતા નહીં જાગે.
જગાડો ને ગોળદેવ.
પણ તમે કોણ? ગોરદેવ. તો બાપુનું થઈ ગયું હે.
એટલે બાપુ એક છોકરા છે કે નહીં?
એમ નહીં, પણ બાપુને એ ન ખબર હો. બાપુ હોતા હે તો જગાડું તો
જગાડો જગાડો
જગાડું મારશે અહીંયા.
જગાડ. તો તું શું લેવા નોકરી કરે તું?
ગીત ગાઈને જગાડું,
અરે ગમે એમ જગાડ, પણ જગાડ.
ગીત ગીત. એ અંગૂઠો મરડીને બાપુને જગા.
જોતો અલ્યા, કીધું અલ્યા ભલા માણા ખોટો માર ખવડાયો અત્યારે.
પણ હરવે હરવે ગવાય.
તે હજી અવાજ નથી કર્યો,
ડાયરેક્ટ અંગૂઠો મારી હાલે. આ ફરી ગયા.
પણ હવે જાગી ગયા,
આ ભજન ભજન કહે તો કે ગોરદેવ મળવા માંગે છે,
પણ જાગી ગયા, ફટાફટી બોલાવી દીધી, જોયું નહીં?
તો કે ગોરદેવ મળવા માંગે છે.
અરે ઘણી ખમા મારા,
બોલો પ્રધાનજી.
તમારું નામ બામ તો આપો. આ નવા મુકાણા.
પિંગલગઢ નગર છે અને પઢિયાર રાજા રાજ કરે છે.
હા, તો પણ કોઈ ગોર હોય મળવા માંગે તમને.
જો કોઈ ગોરદેવ હોય તો રાજી ખુશીથી અંદર લેતા હો, અને કોઈ રખડિયા પખડિયા હોય તો તેથી સપટીક શીખ આપી દરવાજેથી રવાના કરો.
જો રાજગોર હો,
તો તમને કેવા લાગી?
હવે મ્યાલું હે એટલે બહુ નક્કી નહીં.
આ રાજા રાજવાડા રેકડે એટલે થોડું ડગરી ઉડી જાય.
ચાયનો મેર આવ્યો તો આવો.
અરે મહારાજાને ઘણી ખમા.
ઘણી ખમા ગોરદેવ, ક્યાંથી આવો છો અને ક્યાં જઈ રહ્યા છો?
અરે મહારાજા, ચોકણગઢથી આવું છું અને પિંગલગઢ આવી પહોંચ્યો છું આપણા કોઈ પ્રતાપ સાથે લોડો નારિયેળ ઝીલવા માટે.
અરે નહીં નહીં ગોરદેવ, તમે હજુ જાણતા નથી કે મારે અને અજમલને 20-20 વર્ષથી વેર ચાલી રહ્યા છે, તો આ કદાપી નહીં બને. અને ગોરદેવ, જો તમે બ્રાહ્મણનું સંતાન થઈ ગયા, નકર તમારા ધરતી મસ્તક અલગ કરી મારા ગઢના કાંગરે લટકાડી દે.
અરે નહીં નહીં મહારાજા,
પ્રધાનજી, ગોરદેવને ધક્કા મારીને બહાર કાઢો.
હાલો હટકો, હાલો.
થોડી તો વાત કરવા દે.
અરે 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 જાવા દો, અરે જાવા દો, એક મિનિટ નો જવા. અજમરાજન વાત નો કરતો અહીંયા નહીં કહીએ. હા, એ
અરે મહારાજા, આટલો બધો ક્રોધ કરશો નહીં. કા દીકરીઓ લેવો અને કા દીકરીઓ જો તો વેરનો વેર નિવારણ થાય મહારાજ.
અરે ગોરદેવ, તમારું કેવું પણ સત્ય છે, તો તમે ઘડીક રાજમાં બિરાજમાન થાવ. હું સતીને બોલો. અરે પ્રધાનજી, રાજમાંથી સતીને બોલાવો.
બોલો મહારાજ. બહુ સારું.
એ પ્રધાન, મહારાજે રાજમાં દેવાન કરીને ગાદીમાં બેસો.
ના બેઠો યોધા, બેઠા બેહો. આજ પર દાન બોલાવે રાજમાતા આવજે, આવો તમે રાજાને દરબાર, રાજમાં પડ્યા તમારા કામ પર દાન બોલાવે રાજમાતા આવજો.
એ હારે આજ રાણી રે, હે આવીને, એ હારે આજ રાણી રે, હે વનમાંથી રાજ માતા આવી રે. એ આયા વીરા રાજાને દરબાર રાણી રે, એ વનમાંથી રાજ માતા આવી રે. એ હારે આજ રાજમાં એ જતા જે મોરલા ટહુકા કરે. એ કોયલ રાણી કરે રે કલડો રાજમાં, એ જતા રે મોરલા ટહુકા કરે. અરે પ્રધાન વીરા, અત્યારે રાતમાં બોલાવવાનું કારણ?
અરે મહારાજ બોલાવે છે.
એ હારે આજ રાણી રે, હે આવીને રાજન ના ચરણે નમે. હે વંદનો કરે વારંવાર રાણી રે, હે આવીને રાજન ના ચરણે નમે. અરે મહારાજા, અત્યારે રાતમાં બોલાવવાનું કારણ?
અરે સતી, પોકરણ કરતી લીલુડા નારિયેળ આવે છે, તો આપણા કુંવર પ્રતાપને ઝીલવાના છે, તો કુંવર પ્રતાપને બોલાવો.
બહુ સારું. એ હારે આજ માતાના એ બોલાયા કુંવર આવજો રે.
હે આવજો રાજને દરબાર, માતાના તે બોલાયા કુંવર આવજો રે.
હા પ્રતાપ, હા.
એ આજે કોને કેવું પિંગલગઢ આદમી રે. એ પ્રતાપ અરે મારા નામ, પ્રતાપ અરે મારા નામ, આજે કોને કેવું પિંગલગઢ આદમી રે. એ આજે કેડે કટારી અને જમન બોલ્યા. એ હાથમાંથી હોરી તલવાર, હાથમાંથી હોરી તલવાર, આજે કેડે કટારી અને જમન બોલ્યા. અરે હું માતાશ્રી મારા કામ ભેગા.
પિતાજી બોલાવી રહ્યા.
અરે શું મારા પિતાશ્રી કામ ભેગા?
અરે કુંવર, પોકરણગઢથી લીલુડા ડાયરે રહ્યો છે તો તમારે ઝીલવાના છે.
બહુ સારું.
એ પ્રધાન, આવું જ છે ને, ઠેકતું ઠેકતું આવી ભલા, કઈ ખબર પડે જ નહીં.
બોલો.
હે, આ ઠેકતું ઠેકતું કેમ આવ્યું?
હે, રાજા વાજા વાંદરા
એવું જ લાગે કઈ.
ખોટું કીધું? રાજા વાજા વાંદરે કેને કહેવાય?
તો હું તો આમ જોઉં છું ને, આમથી આવ્યું થોડી ભાલ આમ જોઈ ઠેકતું ઠેકતું ખેલડી રમતી જાય.
જો કઈ હેલી હોત ગયો આમ કેવી આવો દાંત કાઢે, સાનમાના દાંત કાઢે. હે, ઘરે ને આવી ગયો ને? શું બોલાય એમ? શું બોલાય એમ કીધું? હું એ આપણે ક્યાં કઈ કામ જ છે, આટો મારવા આયા. આ ઉભો રહ્યો.
જોઈ લો પ્રધાનજી, છે કઈ વાંધો? કેમ વાઘો લે હે તો પરે જીમ ખાઈને પછી વાઘો તો ઘરે વાઘો લે હે. જો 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 બૈક્યુ નો ભૈયા કર્યો. ઝેરી વિશે બાપુ, ઝેરી ઝેર સડી જઈશ.
હાલો, નહીં વાંધો આવ્યો.
હે સરખું જોઈ લો આમ, પછી ફૂલ નો કરતા આમ જોઈ લો તમારી રીતે.
ચડી જાય છે, બરોબર જ છે. એવું આ તો ફરી જોઈ લો, મારે તો કઈ નહીં કે ને
હા જોઈ લો. ના ભાઈ
મારે તો તને કે મને શું લે
ગમી જાય કીજો.
થોડું કૂદકા મારે પણ નહીં વાંધો. હાલો,
હલશે ને
હવે કેજો કૂદકા ન મારે અહીંયા આવીને.
જો હજી સાવે જ છે, કઈ સાવે છે એમ કઉ છું, કઈક બંધાણ લાગે.
આમ કઈ બીડી બીડી નથી પીતા ને?
ના ના એ મુસ્કુરાય કરે એમ કેમ કરો છો? આમ કઈક હરખી રીતે ઉભા રહ્યો, આમ ટટાર ઉભા રહ્યો,
આ મોટું હલદે ને એમાં મને કઈ ખબર ન પડતી. બરોબર,
આમ હરખા ઉભા ફોટો પાડવાનો. જોઈ લો એમ.
હવે બરોબર લ્યો, હવે બરોબર.
જો આ કર્યું ભાઈ, દાંત કાઢો, દાંત કાઢો. હા
નારિયેળ ઝીલાઈ લઈશું ને.
ગમી ગયા, ગમી ગયા ને તો નાખો સકડા, લેતા જાઓ, પોકણ લેતા જાઓ. એટલે ગમી, એટલે કુંવર ગમી ગયા બાપુ.
તો ગોરદેવને કહો કે નારિયેળ ઝીલવતા જાય.
ગોરદેવ નારિયેળ લાયા હો તો કરો લમણા ઘા તોડો, પાણી ભરી દીજો.
હે લીલુડા નાળિયેર ઝીલો વીરા મારા, લીલુડા નાળિયેર ઝીલો હે પોકરણગઢથી આવે લીલુડા નાળિયેર, લીલુડા નાળિયેર ઝીલો.
પિતા ઝુલાવે તે મજીલો કુંવર મારા, પિતા ઝીલાવે તે મજીલો ને. લીલુડા નારિયેળ ઝીલો કુંવર મારા, લીલુડા નારિયેળ ઝીલો ને.
માતા ઝુલાવે તેમ જીલો કુંવર મારા, માતા ઝુલાવે તેમ જીલો ને. એ લીલોડા નારિયેર જીલો કુંવર મારા, લીલોડા નારિયેર જીલો ને.
એ પ્રધાનજી લાવે તેમ જીલો વિરલા મારા, પ્રધાનજી લાવે તેમ જીલો. પોકણ ગઢથી આવે લીલુડા નાળિયેર, લીલુડા નાળિયેર જીલો. કા શું થયું?
તમારે મહારાજાને પૂછવાનું કાંઈ કામ છે ને કે રજા લઈએ.
એમ નથી ને કઈ કામ?
અરે પ્રધાનજી, ગોરદેવને કહો મુહૂર્ત જોતા જાય.
શું કીધું?
મુહૂર્ત મુહૂર્ત.
એ પણ અત્યારે હોય ને ચોપડો હારે નથી લાવ્યો, રોવાઈ દો ને.
હું તો સમજો શું લેતા જાય સમજો. આ તો એટલા ફરીને પૂછ્યો, હાલો એમ ન કહું, મુહૂર્ત જોઈ નાખો છો.
આજ પહેલી રે પોથુનાય પંડિત પાના રે ફેરવે, જોવા મારે વારો ને મુહૂર્ત, જોવા મારે વારો ને મુહૂર્ત. આજ પહેલી રે પોથુનાય પંડિત પાના રે ફેરવે, મુહૂર્ત સાત મને સોમવાર, મુહૂર્ત સાત મને સોમવાર. આજ પહેલી રે પોથુનાય પંડિત પાના રે ફેરવે. અરે મહારાજા, મુહૂર્ત તો સાતમને સોમવાર આવ્યા છે.
અરે પ્રધાનજી, ગોરદેવને કહો કે માંડવડા રોપતા જાય.
હાલો મારો રોજ નાખો.
હે ગોરદેવ માંડવડા રે પાવે, ગોરદેવ તોરણિયા બંધાવે, અવસર આવ્યો.
જોઈને ગયા. અરે વગર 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 વગર
આજે રાજાને પ્રધાન બને ચાલી અરે, ચલા રાજને દરબાર, ચલા રાજને દરબાર, રાજાને પ્રધાન બને ચાલી અરે.
રાજાને પ્રધાન બને ચાલી આવે, અરે રાજને દરબાર જલવા.